સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવારને લઈને વિવાદ સર્જાયો છે. ભાજપે નિલેશ કુંભાણી સામે આક્ષેપ કર્યો છે, ત્યારે નિલેશ કુંભાણીના ટેકેદાર યોગ્ય ન હોવાની રજૂઆત કરી છે. દિનેશ જોડાણી દ્વારા વાંધા અરજી કરવામાં આવી છે. ચૂંટણી અધિકારી સમક્ષ અરજી કરવામાં આવી. કોંગ્રેસ ફોર્મ સાત આઠ નવ ચૌદ સી ડમી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ત્રણ જેટલા ટેકેદારો યોગ્ય ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે લોક સુરતમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. ભાજપે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હોવાનો દાવો કર્યો છે. નવસારી બેઠકના ઉમેદવાર નૈષધ દેસાઈએ આ નિવેદન આપ્યું. નિલેશ કુંભાણીના ટેકેદાર યોગ્ય ન હોવાની રજૂઆત કરાઈ હતી.
બોલો. પણ હજી કાંઈ જાણ નથી. હું કલેક્ટર ઓફિસે આવ્યો છું.
ભાઈ, માઇક નીચે રાખો.
હજી કાંઈ મને જાણ નથી. બધા મીડિયાવાળાનો ફોન આવે છે. હું કલેક્ટર ઓફિસે રૂબરૂ તપાસ કરવા આવ્યો છું.
તમારું ફોર્મ રદ થયું એ તમને ખબર પડી?
ના ના, કોઈ રદ થયું નથી. કોઈ અહીંયાથી માહિતી નથી આપી. તમે મીડિયાવાળા બધા કહો છો. હું સ્થળ ઉપર આવ્યો છું. કલેક્ટર ઓફિસે જાવ જ છીએ. કોઈ રદ થવાનું કારણ જ નથી.
તમારા ટેકેદારો એમ કે કે સહીને લઈને વાંધો?
ના ના, કોઈ ટેકેદાર વાંધો નથી લીધો. અમે સ્થળ ઉપર જઈએ છીએ આગળ. બધા સુરેશભાઈ બધા અમારી સાથે છે. બધા અહીંયા આવી ગયા, સ્થળ ઉપર જ છે. બધા જાય છે. બધા ટેકેદારો બધા સ્થળ ઉપર જ છે.
બે મિનિટ, બે મિનિટ, પગ નહીં આવી.
કોઈ રદ થયું નથી. તમે રદ થયું એમ કહો છો. કલેક્ટર ઓફિસે અમે તપાસ કરવા આવ્યા છે. કોઈ રદ થયું અમને કોઈ આ કલેક્ટર ઓફિસે કોઈ માહિતી નથી આવી રદ થયું છે. અમે તપાસ માટે આવ્યા છે.
બે મિનિટ સીડીમાં ઉભા રહીને કરી દઉં. સીડીમાં ઉભા રહીને કરી દઉં છું યાર. નિલેશભાઈ, નિલેશભાઈ, દાદર
ઈશ્વર ફાર્મ જવાનું છે, સહી કરીને લેટર રેડી છે, ત્યાં જઈને પછી જવાનું.
એક મિનિટ, ઉપર પેલા જઈએ, સ્થળ ઉપર.
એ હમણાં નહીં જવા દેવાનું.
ભાઈ આવ્યા છે માંગુ.
ધનસુખભાઈ નો ફોન આવ્યો.
માંગુ
અરે યાર, અરે બે મિનિટ યાર, સમય તો આપો યાર.
સીડી પર લાવે. આવી જાઓ નિલેશભાઈ,
આવી જાઓ.
નિલેશભાઈ આગળ
આવી જાઓ, આવી જાઓ, સીડી પર આવી જાઓ.
આગળ
આપણે જો જવા દેજો, જવા દેજો, જવા દેજો, જવા દેજો, જવા દેજો.
અહીં ઉભા રહો, પગથિયે ઉભા રહો. બસ આમ ફરી જાઓ. બસ બસ, લો, બસ બસ બસ
બસ બસ બસ, થોડા પાછળ રહો, નીચે રહો, નીચે
બસ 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 બસ.
આ રીતે ના હોય યાર.
આરામથી, આરામથી, આરામથી.
યાર, પેલાને
અરે આ રીતે
નિલેશભાઈ,
કોંગ્રેસના ઉમેદવારને લઈને વિવાદ સર્જાયો છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હોવાનો દાવો કરવામાં આવ્યો છે, ત્યારે કુંભાણીએ આ વાતને રદિયો આપ્યો છે. કુંભાણીએ કહ્યું છે, મારા ટેકેદારોની સાથે ઓફિસે આવ્યો છું. કલેક્ટર કચેરી ખાતે નિલેશ કુંભાણી અત્યારે પહોંચ્યા છે. મારે ચાર વાગ્યા સુધી જવાબ આપવાનો છે તેવું કુંભાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવારની ઉમેદવારી અંગે મોટો વળાંક આવ્યો છે, ત્યારે આઝમ અત્યારે અમારી સાથે લાઈવ જોડાયેલા છે. આઝમ, જે પ્રમાણે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને લઈને અત્યારે વિવાદ સર્જાયો છે, શું માહિતી છે?
હાલ આપણે સુરત કલેક્ટર કચેરી ખાતે ઊભા છે, જ્યાં આ ફોર્મની ચકાસણી ચાલી રહી છે. હાલ અહીંયા દેખાશે તમને ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને સાથે જ નિલેશ કુંભાણી જે હાલ ઉપર ગયા છે, નિલેશ કુંભાણી નીચે આવશે ત્યારબાદ ખબર પડશે કે શું ચાલી રહ્યું છે. કોંગ્રેસના નિલેશ કુંભાણીને એવી જાણ થઈ છે કે એમનું ફોર્મ રદ થઈ ગયું છે ટેકનિકલ કારણોસર અને ટેકેદારોના કારણોસર. તો બીજી તરફ ભાજપે પણ એક પોતાની એક અરજી કરી હતી, જેના અંદર એક રજૂઆત કરવામાં આવી છે કે જે ટેકેદારો છે તે જેન્યુન નથી, જેના કારણે હાલ ફોર્મ ચકાસણી ચાલી રહી હતી, પરંતુ સૂત્રોનું માનીને ચાલીએ તો ફોર્મ રદ થયું છે. બીજી તરફ કોંગ્રેસના નિલેશ કુંભાણી પણ જણાવી રહ્યા છે કે એમનું ફોર્મ રદ થયું છે એવું તો ખબર છે. આ નિલેશભાઈ આવ્યા છે, આપણે એમનેથી સાંભળીએ એમનું હવે શું કેવું છે. નિલેશભાઈ ઉપરથી ફોર્મ ચકાસણી કરીને આવ્યા છે, હવે એ અહીંયા પ્રેસ બ્રીફ કરશે.
હવે અમને ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે. કલેક્ટર ઓફિસે મળવા આવ્યા હતા. મીડિયાવાળા દ્વારા બધાના ફોન આવતા હતા, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. હજી કોઈ અહીં કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. ચાર વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, ચાર વાગ્યે કે તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા ફોર્મ ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
નિલેશભાઈ, હાલ ઉપર જઈને આવ્યા છો, શું
ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, બસ ચાર વાગ્યે કે તમે આવો.
ટેકેદારો?
હજી અમને જાણ કરવામાં નથી આવી શું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પરની ખામી છે નહીં.
ટેકેદારોની વાત ચાલી રહી છે.
હા, ઠેકેદારોમાં પણ અમારી હારે સુરેશભાઈ બધા છે.
ચાર વાગે.
હા, ચાર વાગે જે કાંઈ છે તમને ચાર વાગે.
ચાર વાગે આવો.
જે આપણે સુરેશ પકડ, સુરેશ પકડ, સુરેશભાઈ,
ના ના, કાંઈ નહીં. ચાર વાગ્યા પછી, ચાર વાગ્યા પછી અમને કાંઈ ખબર નથી.
નહીં નહીં, તમારા તમારા ફોર્મને લઈને વાત નથી.
ચાર વાગે કલેક્ટર શ્રી, હા, હવે અમારે ફોર્મમાં એવી કોઈ ભૂલ નથી, બરોબર.
તમે ટેકેદાર છો, તમને તમારા ફોર્મમાં શું ભૂલ છે?
કલેક્ટર સાહેબ પાસે અમે જઈને આવ્યા તો કલેક્ટર સાહેબે એવું કીધું, તમે ચાર વાગે આવો, અમને ચાર વાગ્યાનો ટાઈમ આપો, પછીનો પછીનું પછીનું
તમારું તમારું રહેઠાણ એડ્રેસ કયું છે? તમારું રહેઠાણ એડ્રેસ કયું છે?
અરે મીડિયા વાળો પડી ગયો યાર, તમારો જ માણસ પડી ગયો યાર.
તમારી સામે છે કે પ્રથમવાર એવું જોવા મળી રહ્યું છે કે કોંગ્રેસના ઉમેદવારને પણ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવી રહ્યું છે. પોલીસના બંદોબસ્ત વચ્ચે નિલેશ કુંભાણી હવે બહાર જઈ રહ્યા છે. નિલેશે ભાઈ એવું કીધું છે કે એમને ચાર વાગે આ બાબતે જાણકારી આપવામાં આવશે, પરંતુ એ હાલ સમગ્ર બાબતે કંઈ બોલવા તૈયાર નથી. નિલેશભાઈ પોતાની કારમાં બેસી ગયા છે, અહીંયાથી નીકળવાની તૈયારીમાં છે અને આ કાર હવે અહીંયાથી રવાના થઈ રહી છે. સૌ પ્રથમ નૈસદભાઈ આ વાત કરી હતી કે એમનો ફોર્મ જે છે તે રદ થઈ ગયો છે, પરંતુ જે તે સમયે પણ આ વાત પર કોઈ પુરાવા નહીં મળી રહ્યા હતા. હજુ પણ ફોર્મ રદ થયું છે કે નથી એ એક સવાલ બનીને ઊભો છે. આપણા સાથે અસલમભાઈ છે, અસલમભાઈથી જાણીશું. અસલમભાઈ, શું કેવું છે?
હે ને સર? ઓકે.
શું કેવું છે?
એવું તો એક જ છે કે ચાર વાગે કલેક્ટરશ્રીએ ટાઈમ આપ્યું છે, એ સત્તાવાર શું જાણ કરે છે અમને, ત્યાર પછી જ અમે આગળની રણનીતિ નક્કી કરશું. અમને હજુ પણ એટલું વિશ્વાસ છે કે જો ટેકેદારોની સહીમાં કંઈ પ્રોબ્લેમ હશે ટેકનિકલી, તો ચૂંટણી પંચના નિયમ મુજબ ફોર્મ રદ થવું નહીં જોઈએ. તેમ છતાં કયા ચૂંટણી પંચના નિયમ મુજબ, ભારતીય જનતા પાર્ટીના નિયમ મુજબ ફોર્મ રદ થશે તો ચોક્કસપણે અમારે જે કંઈ કરવું પડશે કરશું, પણ ચૂંટણી પંચના નિયમ મુજબ હશે તો કાયદાકીય જે કંઈ લડત આપી હશે, અમારા સિનિયર એડવોકેટ બે માંગોકિયા સાહેબને બધી અમારી લીગલ ટીમ છે જ, એમની સાથે નક્કી કરીને લીગલ જે કંઈ કાર્યવાહી કરવાની આવશે એ પણ કરશું અને આગળ કઈ રીતે રણનીતિથી લડવું એ પણ અમે બધા ભેગા થઈને કરશું. એમ
ટેકનિકલી ગૂંચ શું આવી છે?
અમારે તો ખાલી એટલી જ ખબર પડી છે કે ટેકેદારો અહીંયા આવીને કંઈક ભારતીય જનતા પાર્ટીના માજી ડેપ્યુટી મેયર છે દિનેશ જોધાણીજી, એ લાવીને એમને કંઈ રજૂઆત કરી કે આ ટેકેદારો સહી કરી જ નથી, કે સહી એમની પાસે ખોટી રીતે કરાવી છે.
સાથે જોડાયેલા રહેશો.
એટલે.
અત્યારે નિલેશ કુંભાણીના જે લીગલ એડવાઇઝર છે ઝમીર શેખ તે જોડાયેલા છે અમારી સાથે. ઝમીરજી, આપની પાસેથી જાણવા માંગીશું, જે પ્રમાણે ફોર્મ રદ થયાની વાત આવી રહી છે, ટેકેદારોને લઈને કોઈ વિવાદ છે, કોઈ વાંધો છે તે જે સામે આવી રહ્યું છે, શું કહેશો આપ?
બેન, ભારતીય જનતા પાર્ટી તરફથી વાંધો છે કે આ ફોર્મમાં ટેકેદારો છે તેમની સંમતિ વગર સહી કરી છે, ખોટી સહી છે. એટલે કલેક્ટર સાહેબે નોટિસ આપી છે નિલેશ કુંભાણીને. ચાર વાગે હિયરિંગ છે, અમારે ચાર વાગે એનો જવાબ આપવાનો છે.
બિલકુલ, એટલે નિલેશ કુંભાણીજીનું જે ફોર્મ છે તે રદ થઈ ચૂક્યું છે કે પછી હજી કોઈ પ્રોસેસ બાકી છે?
ના ના, કઈ રીતે રદ થઈ જાય ને? રદ થવાનું પ્રોસેસ થોડી છે આ. આ તો સાંભળવાની પ્રોસેસ છે. હજુ તો
જી
હજુ તો કલેક્ટરે સાંભળવાનું છે કે કોણ સાચો છે, કોણ ખોટું છે.
જી, તો આપના દ્વારા શું રજૂઆત કરવામાં આવશે?
બેન, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ handbook for returning officer two thousand twenty three publish કરી છે. એના ચેપ્ટર નંબર છ ની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ બી ફોર્મ હોય એને માન્ય છે તેવું માનીને જ ચાલવાનું. એટલે એટલું બધું તમે છે કે હાઈપ નહીં આપવાની જરૂર નથી. હજુ તો ચાર વાગે બધું નક્કી થશે, કલેક્ટર સાહેબ સાંભળશે, પછી જોઈશું શું થાય છે.
બિલકુલ, આપ ચાર વાગ્યાની વાત કરી રહ્યા છો, ચાર વાગે કલેક્ટર સાહેબ આપને સાંભળશે, પરંતુ ભાજપ દ્વારા જે ભાજપના નેતાઓ છે તેમના દ્વારા તો અત્યારે દાવો કરી દેવામાં આવ્યો છે કે આ ફોર્મ રદ થઈ ચૂક્યું છે.
બેન, તો પછી એનો મતલબ એ છે કે મારે રજૂઆત કરવા જવાની જરૂર નથી. નોટિસમાં ચાર વાગ્યાનો સમય લખ્યો છે કલેક્ટર સાહેબે.
જી બિલકુલ.
અને
અત્યારે ઝમીરજી ઝમીરજી અહીંયા અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે ફોર્મ ભરવામાં આવ્યું છે ત્યારે ફોર્મ જોઈ વિચારીને જ ભરવામાં આવ્યું હશે, પૂરેપૂરી જવાબદારી સાથે જ ફોર્મ ભરવામાં આવ્યું હશે, ત્યારે આ પ્રકારનો જ્યારે વાંધો ઉઠાવવામાં આવ્યો છે.
જવાબ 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 આપી દઉં જવાબ આપી દઉં બેન, એક સેકન્ડમાં જવાબ આપી દઉં. કોંગ્રેસ પક્ષે નિલેશ કુંભાણીને મેન્ડેટ આપ્યું અને ઇન કેસ જો એમનો રદ થાય તો બીજા કેન્ડિડેટ તરીકે સુરેશભાઈ પડસાળાનું નામ છે એમાં. આ બે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે. નિલેશ કુંભાણીએ ત્રણ ફોર્મ ભરેલા છે. એના ત્રણે ત્રણ ટેકેદાર એફિડેવિટ કરીને તૈયાર સોગંદનામા નોટરાઇઝ લઈને કલેક્ટર પાસે જાય છે અને બીજા ઉમેદવાર સુરેશભાઈ નગીનભાઈ પડસાળાના જે ટેકેદાર છે તે સોગંદ ઉપર એફિડેવિટ કરીને નોટરાઇઝ ડોક્યુમેન્ટ લઈને એકી સાથે કલેક્ટર ઓફિસમાં પ્રવેશ કરે છે. એનો મતલબ શું છે? કોણે ગોઠવણ કરી આ બધી?
જી, ત્યારે ઝમીરજી અહીંયા આપની પાસેથી એ જાણવા માંગીશું, આપ એક રીતે આડકતરી રીતે કહી શકીએ આપ આક્ષેપ જ લગાવી રહ્યા છો.
મારી પાસે માહિતી ના હોય કોણે આ ગોઠવણ કરી કે કોંગ્રેસના ઉમેદવારોને ખોટી રીતે હેરાન કરવા માટે દરેક રીતે પોતાના સત્તાનો અને દરેક વસ્તુનો ઉપયોગ થઈ રહ્યો છે, એટલું મારું સ્ટેટમેન્ટ છે.
બિલકુલ, તો હવે આપના દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવશે, કલેક્ટરને રજૂઆત શું કરશો આપ?
પહેલા તો ચાર વાગે ખુલાસો કરીશું. પહેલા પહેલા ચાર વાગે ખુલાસો કરીશું એમની નોટિસનો.
જી ઝમીરજી, આપ અમારી સાથે જોડાયા, આપનો ધન્યવાદ. ત્યારે જે પ્રમાણે અત્યારે ચાર વાગે કલેક્ટર દ્વારા જવાબ આપવા માટે થઈને નિલેશ કુંભાણીને બોલાવવામાં આવ્યા છે. અત્યારે લીગલ એડવાઇઝર ઝમીર શેખનું નિવેદન જે સામે આવી રહ્યું છે, ચાર વાગે તેમના દ્વારા તમામે તમામ રજૂઆત કરવામાં આવશે.
ત્યારે નૈષધ દેસાઈ સાથે SandeshNews દ્વારા ખાસ વાતચીત કરવામાં આવી હતી. આવો આપને બતાવીએ.
સુરત લોકસભા એકવાર વિવાદમાં આવી ગઈ છે, કારણ કે ચર્ચા હવે થશે. જે રીતે આપણા સામે છે કે નવસારી લોકસભાના જે ઉમેદવાર છે કોંગ્રેસના નૈષધભાઈ દેસાઈ, એમના ગાંધી લોકના અંદર સુરત કલેક્ટર કચેરીના બહાર છે. અહીંયા એમને આવવાનું કોઈ કામ નથી, કારણ કે એમનું મત ક્ષેત્ર છે નવસારી લોકસભા, પરંતુ એ સુરત લોકસભાની અંદર બહાર ફોન પર વાત કરતા નજરે આવી રહ્યા છે. નૈષધભાઈ, તમને પૂછીશ, અહીંયા આવવાનું કારણ શું?
મેં હમણાં એવું સાંભળ્યું કે અત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી કમિશનને હાથા બનાવીને ચૂંટણીનું ફારસ જેવું સંદેશ આપી રહી છે. નિલેશ કુંભાણી જે ઉમેદવાર છે કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના, એમનું ઉમેદવારી પત્રક જે છે એ ચકાસણીમાં રદ કર્યું છે, આવું મેં સાંભળ્યું છે.
રદ કરવાનું કારણ શું?
હવે એ મારી પાસે બધી પૂરતી માહિતી નથી, પણ મને એક માહિતી મળી કે એમના જે ટેકેદારો ખરા, આપ જાણો છો કે એક ઉમેદવારી પત્રકમાં એક ટેકેદાર હોય છે, બે ત્રણ તો હોતા નથી. હવે એમના જે બે ઉમેદવારી પત્રક ભરાયા, હવે બંને ઉમેદવારી પત્રકના જે ટેકેદાર ખરા, અત્યારે એમણે એફિડેવિટ આપી કે અમે જે ટેકામાં સહી કરી એ અમારી ગેરસમજ થઈ ગઈ. હવે જ્યારે એમણે સહી કરીને ફોર્મ આપ્યું ત્યારે તો આવી કોઈ વાત નહોતી. હવે અત્યારે આ થયું એવું લાગે છે નવ્વાણું ટકા. હજુ એ ડોક્યુમેન્ટ હાથમાં આવે ત્યારે આપણે લીગલી વાત કરી શકીએ.
તમારી ટેકનિકલ ટીમ ઉપર ગઈ છે, તેમના સાથે શું વાત થઈ? રદ કરી દેવામાં આવ્યું છે એવું કહે છે?
પહેલાં એમ કહ્યું, પેલા અમારી જે કોંગ્રેસની જે લીગલ ટીમ છે તો એ ઉપર ગઈ છે. પહેલાં એમ કહ્યું કે અત્યારે એમનું વાંધા રજૂ કર્યા છે ઉમેદવારોએ, ભાજપના ઉમેદવારો, એ વાંધાની સુનાવણી ચાલે છે. ત્યાર પછી એમ કહ્યું કે એ રદ કરે છે. હવે અત્યારે એમ કહે છે કે અમે તમને ટાઈમ આપીએ છીએ ચકાસણીનો સમય. હવે ચકાસણીનો સમય ટેકનિકલી જે ચૂંટણી કમિશનર દ્વારા ડિક્લેર છે ત્યાં સુધીનો ટાઈમ આપે છે કે જે ટેકેદાર છે એના સ્ટેટમેન્ટ બાબતનો. એટલે આવું તો ચૂંટણીને ફારસ બનાવવા માટે જ થાય. તમે એકમાત્ર election commissioner T N Seshan, P V Narasimha Rao prime મિનિસ્ટરનો phone ઉપાડતા જ નહોતા કોઈ દિવસ. પ્રાઇમ મિનિસ્ટર બોલાવે તો એને મળતા જ નહોતા. એ ઇલેક્શન કમિશનર શેષન, જેને આખી દુનિયા ઇલેક્શન કમિશનર તરીકે ટ્રિબ્યુટ આપે છે, એ એટલો મોટો શેષનનો સંદેશ કે કોઈ બી પોલિટિકલ પાર્ટીના કોઈ બી પોલિટિશિયન એ ઇન્ટરવ્યૂ આપતા શેષન તો એમ કહેતા કે કોઈ બી પોલિટિકલ પાર્ટીના કોઈ બી પોલિટિકલ લીડર મને મળે જ નહીં કોઈ દિવસ, કારણ કે હું
હાલ હાલ આપણે જે વાત કરીએ છીએ નિલેશ કુંભાણીના ફોર્મની છે, તમને શું લાગે છે, આ રદ થઈ ગયું છે કે હજુ બી બચાવ છે?
હવે એ લોકો ટેકેદારને જ મારફત જ ઓપરેશન કરે કરાવે છે.
તો તમારી સામે છે મહાત્મા ગાંધીના લોકમાં નવસારી લોકસભાના ઉમેદવાર નૈષધભાઈ દેસાઈ સુરત જિલ્લા કલેક્ટર કચેરીના બહાર એમને સ્પષ્ટ જણાવ્યું છે કે એમને ખબર પડી છે એવી વાત કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી નાખવામાં આવ્યું છે, પરંતુ ટેકનિકલ ટીમ હાલ એની ચકાસણીના અંદર જોડાય છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.
બિલકુલ, ત્યારે સુરતમાં કોંગ્રેસના ઉમેદવારને લઈને અત્યારે વિવાદ સર્જાયો છે. જે ટેકેદારો છે તેમના દ્વારા તેમની સહી ન હોવાનું જણાવવામાં આવ્યું છે. જે નિલેશ કુંભાણી દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે તેની અંદર પોતાની સહી ન હોવાની વાત કરવામાં આવી રહી છે. જે સામે આવી રહ્યું છે, ભાજપના ઉમેદવારે જે વાંધો રજૂ કર્યો છે તેને લઈને હવે સાંભળવામાં આવશે નિલેશ કુંભાણીનો જે પક્ષ છે. તો આ અંગે ભાજપ દ્વારા પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે.
એટલે તમારી ડિસ્પ્લે હશે, મારી પાસે માહિતી નથી. મારા ઉમેદવારોની સ્ક્રુટિની ચાલે છે, એના જે ફોર્મ છે અને ડમી ઉમેદવારોના છે એ ઓકે થયા કે નહીં એ જાણવા માટે હું આવ્યો છું, બીજો કોઈ વિષય નથી. મુકેશ દલાલ અને જનકભાઈ કાછડિયા અમારા બે ઉમેદવારો છે, એક મુખ્ય ઉમેદવાર અને એક ડમી ઉમેદવાર છે. એનું સ્ક્રીનિંગ સ્ક્રુટિની ચાલે છે, એ ઓકે છે કે નહીં એ ચેક કરવા હું આવ્યો છું, બીજો કોઈ વિષય નથી. ના, મને મારી માહિતી જ નથી, ઉપર જવા જ નથી દીધો મને, કારણ કે ત્યાં બીજા બે માણસો છે અને પૂરતી સંખ્યા હોવાના કારણે એ પાછા આવશે તો જવા દઈશ એવું કહ્યું, એટલે હું પાછો જાઉં છું. Thank you.
નેતાવાળા કંઈ વાંધો લીધો છે સુરત લોકસભાના ઉમેદવારની અંદર કોંગ્રેસ પક્ષના, એના માટે આવ્યા છે. જે છે હવે કલેક્ટરશ્રીને અમે રૂબરૂ મળશું, રજૂઆત કરશું, શું છે શું નહીં જોઈ લઈશું, જે કંઈ કાયદા.